મિત્રો, ટ્રાફિક જોઈ શકો.
ઊભા રાખજે બધા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી મંદિરના દર્શન કરાવીએ. અને આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે સુંદરકાંડમાં જવાનું હોવાથી મિત્રો આજે પણ દર્શન ન હતા, પરંતુ થોડોક ટાઈમ મળ્યો છે તો ઝડપથી દર્શન કરાવીએ અને સુંદરકાંડમાં જઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અત્યારે મંદિરની અંદર આવી ગયા છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકીએ, રોજ કરતાં આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો ઝડપથી દર્શન કરાવશું મિત્રો. ધીરેશભાઈ ગાગરિયા બાપસ્તરામ. આ છે કાળભૈરવનું મંદિર, કાળભૈરવના દર્શન આજના. પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના દર્શન કરાવી. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, સંજયભાઈ વાઘેલા બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો, ઝડપથી બધા મિત્રો જોડે જાય. આજનો ટ્રાફિક પણ જોઈશું, ફૂલ ટ્રાફિક છે. તો અહીંથી આપણે તુલસી ગોહિલ બાપા સીતારામ. ઝડપથી થોડાક દર્શન કરાવશું, કેમ કે સુંદરકાંડમાં લાઈવમાં જવાનું છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મિલન પટેલ બાપા સીતારામ. ચાલો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, લાલજીભાઈ ચાવડા બાપા સીતારામ, સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામ, કવાડ જયસુખભાઈ દિલીપસિંહ દોડિયા બાપા, બધા મિત્રોને બાપા સીતારામ. થોડાક ઝડપથી દર્શન કરાવશું. જોઈ શકો છો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને કાલે તો સુંદરકાંડમાં બહાર હતા એટલા માટે લાઈવ દર્શન નતા થયા. અને આજે પણ સાંજના સમયે છે, એક બહાર ગામ હતા એટલા માટે લાઈવ દર્શન સાંજે આરતી નથી કરી મિત્રો. તો આજના લાઈવ દર્શન, આજે સંધ્યા આરતીમાં પણ લાઈવ નથી થયા મિત્રો, કામકાજના લીધે બહાર. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવી અને પછી ધ્યાન મંદિરના. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, વાલજીભાઈ બાપા સીતારામ, તો બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના રણજીત ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ. તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ, વાલજીભાઈ રાજકોટની બાપાની મોજ, દિનેશભાઈ લાડુમોર બાપા સીતારામભાઈ. જોઈ શકો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન.
જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના સંધ્યા આરતીના દર્શન અને સવારે વહેલા અને સાંજના રાત્રે 8 વાગ્યા પછી 8:15 બાપાના લાઈવ દર્શન. આજના લાઈવ દર્શન બાપા સીતારામ બોટાદથી હરેશભાઈ સરવૈયા, બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના કરાવીએ. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન. ભાવના પરમાં જય જય શ્રી રામ, બાપા સીતારામ. ઘણા ટાઈમ પછી ભીમજીભાઈ વાઘેલા, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો નજીકથી દર્શન કરાવું છું. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી, બાપા મારી આબરૂ સાચવજો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન છે. બે આંખ, નાક, કાન, મોઢા સુંદર મજાના બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. ચાલો મિત્રો આગળ જઈએ, થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે મારે બહાર છે સુંદરકાંડમાં જવાનું છે એટલા માટે. અને મિત્રો ટાઈમ હોય તો સુંદરકાંડમાં જોડાઈ શકો છો, કેમ કે સુંદરકાંડમાં મજા આવે છે મિત્રો લાઈવમાં જોડાવાની. તો ટાઈમ હોય તો કલાક બે કલાકનો ટાઈમ હોય તો જોડાઈ શકો છો લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યાતીના અને રાત્રે 8 વાગ્યા પછી 8:15 8:30 વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
યુવરાજભાઈ પરમાર, બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15, 8:30 છે બાપાના લાઈવ દર્શન કરી શકો. તો આજે એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડાવા માટે ખૂબ આભાર. લાલજીભાઈ મોકરિયા, બાપા સીતારામભાઈ પોરબંદરથી. તો આજનું એટલે જ રાખીએ. શુભરાત્રી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.